નર્સિંગમાં અભ્યાસ કરતી નર્સની નવસારીમાં શંકાસ્પદ લાશ મળી નવસારીના ઓયો હેપી સ્ટેટમાં લાશ મળી ત્રેવીસ વર્ષીય ભાવિકા બેન મનીષ પટેલની લાશ મળતા ખળભળાટ ભાર્ગવ નરેશ પટેલ સાથે ભાવિકાની મિત્રતા હતી ભાર્ગવ સાથે ભાવિકા હોટેલમાં ગયા હતા જ્યાં ભાવિકાની લાશ મળી ભાવિકાની હત્યા કરાઈ હોવાની પરિવારને આશંકા નવસારી પોલીસે તપાસ આરંભી તમે જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ઇરફાન મંસુરી સાથે સુરત મારું નામ જી આપનું નામ મારું નામ કૃણાલ પટેલ છે બરાબર શું ઘટતા બની છે શું માલ તમારે ઘટનાય બની હતી કે ગઈ કાલે બપોરે અમારે પણ ફોન આવ્યો તો ઢોળી વાગ્યે આસપાસ કે તમે સિવિલ હોસ્પિટલમાં આવી જાવ કરીને નવસારી તો અમે સિવિલ હોસ્પિટલમાં ગયા તો ત્યાં અમારી બેન છે ભાવિકા બેન એમની લાશનું મળી હતી અને કોઈ જાણવા મળેલ કે કોઈ ભાર્ગવના અમનો છોકરો હતો એ ત્યાં લાશ મૂકીને જતો રહ્યો શું અભ્યાસ કરતી હતી ને શું માંગ છે હવે એ નર્સિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને અમારી માંગ અમને હત્યાની આશંકા છે અને અમને ન્યાયની માંગણી કરીએ હતી